એક સમયની વાત છે, એક ઘણા જંગલમાં kagdo અને chakli રહેતા હતા. chakli મહેનતી અને સમજદાર હતી, જ્યારે kagdo આળસુ અને ચાલાક હતો. શિયાળો આવવાનો હતો ત્યારે chakli એ પોતાના માટે એક સુંદર માળો બનાવવાનું શરૂ કર્યું. તેણે સાવચેતીપૂર્વક ઘાસ, તીંકણ અને પાંદડાથી એક મજબૂત અને આરામદાયક માળો બનાવ્યો. જ્યારે કે kagdo ફક્ત બેસીને ચકલીની મજાક ઉડાવતો રહેતો. તે કહેતો, આટલી મહેનત શા માટે કરી રહી છે? મોસમ ઠંડો થશે તો હું કોઈપણ ઝાડ પર બેસી જઈશ. chakli એ તેને સમજાવવાની ઘણી કોશિશ કરી, શિયાળામાં ઠંડી હવાઓ અને વરસાદ પડે છે. જો સમય રહેતા તૈયારી ન કરી તો મુશ્કેલી થશે. પરંતુ કાગડાએ તેની વાતને અવગણી. થોડા જ દિવસોમાં શિયાળો આવી ગયો. ઠંડી હવાઓ સાથે વરસાદ પણ થવા લાગ્યો. chakli પોતાના માળામાં સુરક્ષિત અને આરામથી હતી, જ્યારે કે kagdo, જે પોતાની તૈયારી ન કરી શક્યો હતો, ઠંડી અને વરસાદથી ધ્રુજવા લાગ્યો. કાગડાએ chakli પાસે મદદ માગી, chakli બેન, chakli બેન, મને તમારા માળામાં જગ્યા આપો. હું ઠંડીથી મરી જઈશ. chakli એ તેને સમજાવ્યું, મેં તને પહેલા જ મહેનત કરવા કહ્યું હતું, પરંતુ તું મારી વાત ન માન્યો. છતાં હું તારી મદદ કરીશ. chakli એ પોતાના નાના માળામાં કાગડાને જગ્યા આપી. કાગડાને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે નક્કી કર્યું કે આગલી વખતે તે સમય રહેતે મહેનત કરશે.